લક્ષ્મીકાંત પી શાહ, આ જે સંકુલમાં આપણે ઊભા છીએ એ ખરતરગચ્છ જૈન સંઘનો મંત્રી છું. આજે અમારે ત્યાં દાદાવાડીમાં ખરતરગચ્છ સંઘના શ્રાવિકા શ્રીમતી મેઘાબેન લક્ષ્મીકાંત શાહે વીસ સ્થાનક તપની આરાધના પૂરી કરી છે. એના અનુસંધાનમાં આજે વીસ સ્થાનક તપનું પૂજનનું આયોજન ભુજમાં કરવામાં આવેલ છે. આ વીસ સ્થાનક તપમાં ચારસો જેટલા એકાસરા ઉપવાસ અથવા આંબેલથી આ આરાધના કરવામાં આવેલ છે. આ આરાધના જૈન શાસનમાં એમ કહેવાય છે કે તપમાં સૌથી વિશેષમાં વિશેષ જો કોઈ તપ કોઈ તપ હોય તો આ વીસ સ્થાનક તપ છે. તો એવા તપની આરાધના અમારા સંઘના શ્રીમતી મેઘાબેન લક્ષ્મીકાંત શાહે કરેલ છે. એમની અમે સમસ્ત સંઘ ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ અને એમને શુભેચ્છા આપીએ છીએ કે ભવિષ્યમાં પણ આવી તપ કરતા રહેશો.
આજનો આખો અનોખો એક કાર્યક્રમ છે, લોકોમાં એક ઉત્સાહ છે.
હા, આજે એમના તપના અનુસંધાનમાં એક વિશિષ્ટ આયોજન અમે અહીં એમના પરિવાર તરફથી, શ્રીમતી સુભદ્રાબેન પ્રાણલાલ શાહના પરિવાર તરફથી વિસ્થાનક પૂજન કરાવવામાં આવેલ છે, જે પૂજન ભુજના પંડિતવર્ય શ્રી દીપકભાઈ કોઠારી કરાવી રહ્યા છે. અને આ પૂજન બાદ સમસ્ત સંઘને સુભદ્રાબેન પ્રાણલાલ શાહ પરિવાર તરફથી સંઘ જમણનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ રીતે સંપૂર્ણપણે આ વિશિષ્ટ તપની ઉજવણી આજે અહીં દાદાવાડી ઉપાશ્રયમાં અમે બધા કરી રહ્યા છીએ, જેમાં અમારા ગુરુ ભગવંતના પર અમને ખૂબ ખૂબ આશીર્વાદ મળેલ છે.